પોરબંદરમાં ગત તારીખ 15ના રોજ રાતિયાનો યુવાન પરિવાર સાથે હોસ્પિટલમાં દાખલ કાકીના ખબર અંતર પૂછવા આવ્યો હતો, ત્યારે સાથે રિક્ષામાં બેસેલા 2 શખ્સોએ તેના ખિસ્સામાંથી રૂપિયા 6290ની ચોરી કરી હતી, જે બનાવનો ભેદ પોલીસે ઉકેલી 3 શખ્સોને ઝડપી લીધા છે. પોરબંદરના રાતિયા ગામે રહેતા મનસુખગર ધનગર ગોસાઈ ગત તારીખ 15ના રોજ પોરબંદરના રામ ગેસ્ટ હાઉસ નજીક આવેલ હોસ્પિટલમાં દાખલ તેના કાકીના ખબર અંતર પૂછવા માટે આવ્યા હતા અને ઝુંદાળા મહેર સમાજ ખાતે લગ્નમાં જવા માટે રામ ગેસ્ટ હાઉસ પાસેથી રિક્ષામાં બેઠા હતા, ત્યારે રીક્ષામાં અગાઉથી જ 2 અજાણ્યા શખ્સો પણ બેઠા હતા. રિક્ષા થોડી દૂર રેલવે સ્ટેશન રોડ સુધી પહોંચી ત્યારે રિક્ષા ડ્રાઈવરે એકાએક પોતાને સામાન ભરવા જવાનું કહીને મનસુખગર તેના પરિવાર સાથે નીચે ઉતારી દીધા હતા. તે દરમિયાન રિક્ષામાં પાછળ બેઠેલા 2 શખ્સોએ કોઈપણ રીતે મનસુખગરના ખિસ્સામાં પડેલા રૂપિયા 6290ની ચોરી કરી હતી. રેલવે સ્ટેશન નજીક મનસુખગીરી પણ પાણીની બોટલના પૈસા આપવા ખિસ્સામાં હાથ નાખ્યો ત્યારે તેઓને આ ચોરીની જાણ થતાં પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે અંગે પોલીસે તપાસ શરૂ કરી હતી. સીસીટીવી અને હ્યુમન સોર્સિસના આધારે બાતમી મેળવી ત્રણેય આરોપીઓને અને રિક્ષાની ઓળખ મેળવી હતી, જે દરમિયાન ત્રણેય શખ્સો રિક્ષા સાથે અન્ય આવા કોઈ ગુન્હાને અંજામ આપવાના ઈરાદાથી કમલાબાગ સર્કલ ખાતેથી પસાર થવાના હોવાની બાતમી મળતા પોલીસ ત્યાં વોચ ગોઠવી રિક્ષા ચાલક રવિ પાર્ક બાપા સીતારામ ચોક ગાયત્રી મંદિર પાસે રહેતા ધર્મેશ ઉર્ફે મહાજન રતિલાલ પાલા તથા પેસેન્જર તરીકે બેઠેલા બંને શખ્સો ખાપત વિસ્તારમાં આવેલ શ્રી ભગવાન મંદિરની પાસે રબાડી કેરાની બાજુમાં રહેતા અશોકગીરી બાલુગીરી ગોસ્વામી તથા હાલ બ્લોક નંબર 37 સરકારી આવાસ બોખીરામાં રહેતા અને મૂળ બોટાદના કાપેલીધાર ધોરા ઉપર રહેતા અતુલગીરી ઉર્ફે રણવીર દિલીપગીરી અતીતને ઝડપી લીધા હતા અને તેની પાસેથી ચોરીમાં ગયેલ રૂપિયા 6290ની રોકડ તથા 50,000ની રિક્ષા મળી કુલ 56,290નો મુદ્દામાલ કબજે કર્યો હતો. અને આ શખ્સોએ આ રીતે અન્ય કોઈ ચોરી કરી છે કે કેમ તે અંગે પણ તપાસ હાથ ધરી છે. Nipul Popat, Porbandar Times.